આજે ભાભર વાવ રોડ ઉપર આવેલા લોહાણા મહાજનવાડી ખાતે ભારત વિકાસ પરિષદ પ્રાંત કક્ષાની રાષ્ટ્રીય સમૂહ જ્ઞાન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 13 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. જેમાં સ્પર્ધામાં પ્રથમ 3 નંબરે આવનારા પાલનપુર, પાટણ અને ડીસાની ટીમ વિજેતા બનેલ, જેમને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવેલ. વિજેતા બનેલ ટીમો આગળ ઝોન સ્પર્ધામાં ભાગ લેશે. આ કાર્યક્રમ દ્વારા રાષ્ટ્રભાવના ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે. વિજેતા દરેક ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવેલ. ભાભર ખાતે કાર્યક્રમનું યજમાન પદે સુંદર આયોજન કરવામાં આવેલ. મોટી સંખ્યામાં ભારત વિકાસ પરિષદના પ્રમુખો, હોદ્દેદારો તેમજ રાજકીય આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ અને ભાભર નગરજનો ઉપસ્થિત રહેલ.
ભારત માતા કી. નમસ્કાર. અમે વિદ્યા મંદિર પાલનપુરની ટીમ લઈને આજે ભાભર ખાતે ભારત વિકાસ પરિષદની આ પ્રાંત લેવલની સ્પર્ધામાં અત્યારે આવ્યા છીએ અને આ 13 ટીમોમાંથી અમારી ટીમનો પ્રથમ નંબર આવ્યો છે. Thank you very much અમને અહીંયા ઇન્વાઇટ કર્યા બદલ. અને ટોટલ 13 ટીમો હતી, એમાંથી પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે.
કેટલી ટીમો હતી?
અને ખાસ તો ભાભરનું જે આ ટીમ મેનેજમેન્ટ હતું, ભાભર ટીમ શાખાનો ખૂબ ખૂબ આભાર કે સરસ મજાનું આયોજન ભાભર ટીમે કર્યું અને એને ઇન્વાઇટ કર્યા. Thank you very much.
તમારી સ્કૂલ?
અમારી સ્કૂલ છે Shrimati M M Mehta English Medium School, Vidya Mandir Trust, Palan.
Bharat Vikas Parishad ઉત્તર પ્રાંત દ્વારા આજ રોજ ભાભર મુકામે રાષ્ટ્રીય સમુદાય સ્પર્ધા સમગ્ર ઉત્તર ગુજરાતની યોજવામાં આવી. ભાભરના યજમાન પદે ખૂબ જ સુંદર આયોજન બાદ આજે આ કાર્યક્રમ અહીંયા આજે સંપન્ન થયો છે. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય ભાવના ઉજાગર કરવાનો પ્રયત્ન અને અવિરત પ્રયત્ન ચાલુ રહે એ ભાવનાથી ભારત વિકાસ પરિષદ દ્વારા આ સ્પર્ધા અહીંયા કરવામાં આવી હતી. આજરોજ આ સ્પર્ધામાં પાટણ, પાલનપુર અને ડીસાની ત્રણ ટીમો વિજેતા થયેલી છે અને વિજેતા થયા બાદ આ ટીમો આગામી સમયમાં અમારા ઝોનની જે સ્પર્ધા યોજાશે એમાં ભાગ લેશે. અને અહીંયા જે ટીમો ઉત્તીર્ણ થઈ છે, જે ટીમોએ સમગ્ર અહીંયા ભાગ લીધો છે, દરેકે દરેક ટીમને હું ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંત વતી અભિનંદન પાઠવું છું અને સુંદર આયોજન બદલ ભાભરની ટીમને અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
કેટલી ટીમો હતી?
આજે આ સ્પર્ધાની અંદર 13 ટીમોએ ભાગ લીધો હતો અને 13 ટીમોમાંથી ત્રણ ટીમોને ઉત્તીર્ણતા પ્રાપ્ત થઈ છે. એમને હું ફરીથી અભિનંદન પાઠવું.